સૌ સુરીલી સખીઓને હેતલબેન ઠક્કરના જય શ્રી કૃષ્ણ. સુરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 28 પત્રવાંચન સ્પર્ધામાં હું રજૂ કરું છું એક પત્ર. એબોર્શન કરાવતા દંપતીઓને આ મારો પત્ર અર્પણ છે. જનેતાની કુખેથી જન્મ લેતા અને વિકસી રહેલા ગર્ભનું જન્મતા પહેલાં જ કોઈ દવાખાનામાં જ્યારે એબોર્શન થાય ત્યારે મરણને શરણ પામેલું આ કાચી માટીનું ફૂલ સ્વર્ગમાંથી એની જનેતાને પત્ર લખે છે કે હે માં, તું પણ એક સ્ત્રી છે. તું હવે દવાખાનેથી ઘરે આવી ગઈ હોઈશ, તારી તબિયતમાં સારી હશે. મને ચિંતા થાય છે કે હવે તારી તબિયત ખરેખર સારી છે ને? ખૂબ જ વાલી મમ્મી, તારી કુખે મારો અંશ રહ્યો ત્યારથી મને વાત્સલ્યથી ઉભરાતી માનો ચહેરો જોવાની ઝંખના હતી કે હું ક્યારે આ પૃથ્વી પર આવું અને મારી માનો વાત્સલ્યપૂર્વક ચહેરો જોઉં. મમ્મી, મારા ગાલ તારી એક વાલભરી ચુમ્મી માટે તરસતા હતા ત્યારે આ જનેતાના હાથમાં ફૂલ થઈને ખીલવું અને મારી માનો મારે ખોળો ખૂંદવો હતો. મમ્મી, મારે તારા આંગણામાં પાપા પગલી પાડવી હતી અને આપણા ઘરને ખુશીઓથી અને કિલ્લોલથી ભરી દેવું હતું. મમ્મી, મને તારું હાલરડું સાંભળતા સાંભળતા ઊંઘવાની પણ ખૂબ જ ઝંખના હતી. મમ્મી, તને મારી કાલી કાલી ભાષા સાંભળવાની ઝંખના નહોતી? તને મારી છાતીમાં ઉભરાતા જે ધબકારા હતા તને એ સાંભળવાની કંઈ પણ ઈચ્છા નહોતી થઈ? અને એટલે જ તો તું દવાખાને જઈ અને મારાથી છુટકારો મેળવવા માંગતી હતી. પણ મારાથી છુટકારો મેળવ્યા પછી તને હાશ થઈ ને? ડૉક્ટરના ચીપિયા ખાઈ ખાઈને તારું આ નાનકડું ફૂલ કેટલું આક્રંદ કરતું હતું, કેટલું તરફડતું હતું. હવે મમ્મી, પણ કદાચ તને દયા ન આવી હોય, પણ ઈશ્વરને તો દયા આવી ગઈ. મારું ધબકતું હૈયું ફટક દઈને ફાટી ગયું ડૉક્ટરના ચીપિયાથી અને તરત જ હું બોલતી બંધ થઈ ગઈ. મમ્મી, તું પણ આ પૃથ્વી પર છોકરી થઈને જ અવતરી હોઈશ ને? એ વાત તું કેમ ભૂલી ગઈ? બીજું તો ઠીક છે, પણ તારા પેટને મારી કબર બનાવતા તને શરમ ન આવી? તને સહેજ પણ મારી ચિંતા ના થઈ કે આ નાનકડા મારા ફૂલનું શું થશે? એમને હાર્ટની બીમારી છે, એટલે તું પપ્પાને પણ બરાબર સાચવજે. મારી તો હવે તારે જરા પણ ચિંતા નથી. હવે મારે તો ભવિષ્યમાં બીજી કુખે જન્મ લેવો રહ્યો. એ જ લિખિતન તારી વણ અવતરેલી દીકરી. અને હવે મારી થોડીક મા વિશેની કવિતાની એક બે પંક્તિ કહું છું.
બોલ હે ઈશ્વર, મને કંડાર્યો તેં, હતો હું કૂપળ માત્ર, વિકસવાનો અવસર મને આપ્યો મારી માએ. માના હેતને પામવા જન્મ ધર્યો મેં, ઈશ્વર સમી માને પૂજવાનો અવસર આપ્યો તેં હે મા. મારા આંસુ લૂછવા તેં તારો રૂમાલ ધર્યો. લાખ પુણ્ય કમાયો ત્યારે મને મારી મા મળી. બસ, અસ્તુ. સૌ સુરેલીઓને જય શ્રી કૃષ્ણ.